નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચાર sabarkanthaથી. વડાલી મુસ્લિમ સમાજ દ્વારા રમજાન ઈદની નમાઝ અદા કરવામાં આવી. વડાલી મુસ્લિમ સમાજ દ્વારા નવાનગર ખાતે આવેલ ઈદગાહમાં અને ધરોઈ રોડ પર આવેલ અશરફી મસ્જિદ ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરાઈ. વડાલી ઈદગાહ અને અશરફી મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી, સાથે એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદ અપાઈ હતી. સાથે નમાઝ અદા કરાવનાર ઇમામ સાહેબ દ્વારા દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને અમન સુકૂન રહે તેવી દુઆ કરવામાં આવી હતી. વડાલી મુસ્લિમ સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધી વકફ બિલનો વિરોધ કરવામાં આવ્યો હતો. વડાલી પોલીસ દ્વારા શહેરમાં કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે હેતુથી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોહસિન મેમન, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.